જય માતા સરસ્વતી, જય જય શ્રી રાધે. તો આજે આપણે ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે થઈ અને એનું પ્રથમ કાવ્ય वेदामृतम् એની આપણે શરૂઆત કરશું. કોઈ પણ કાર્યની શરૂઆતમાં જેમ મંગલાચરણ હોય છે તેવી જ રીતના 9, 10, 11 અને 12 ચારે ચાર ધોરણમાં જ્યારે સંસ્કૃતની શરૂઆત થાય ત્યારે એમાં વેદના મંત્રો દ્વારા એની શરૂઆત કરવામાં આવતી હોય છે, કારણ કે વેદ સ્વરૂપી અમૃત છે. કાવ્યનું નામ છે वेदामृतम्, વેદ સ્વરૂપી અમૃત. અમૃતથી તો આપણે બધા જાણકાર છીએ, જાણીએ છીએ કે અમૃતનું પાન કરવાથી જીવાત્મા મૃત્યુને પણ ઓળંગી જાય છે, અમર બની જાય છે. બસ એ જ રીતના આ વેદ સ્વરૂપી અમૃત એવું છે કે જે જીવાત્મા વેદ સ્વરૂપી અમૃતનું પાન કરી જાય છે એ જીવાત્મા એ પરબ્રહ્મ પરમાત્મા જેને આપણે કહીએ છીએ, જેને પરબ્રહ્મ કહેવામાં આવે છે, એ પરબ્રહ્મ સુધી એ જીવાત્મા પહોંચી જાય છે અને ત્યાં સુધી લઈ જવાની તાકાત આ વેદની અંદર છે. કારણ કે વેદ એ અપૌરુષેય છે. વેદ છે એને કોઈ વ્યક્તિ દ્વારા લખાયેલા નથી. તો આ વેદ છે તેને ઈશ્વરે પોતે જ એની રચના કરી છે. ઋષિમુનિઓએ માત્ર ધ્યાન દ્વારા ઈશ્વરે જે એને ધ્યાનમાં આ મંત્રો આપ્યા એ તેમણે વેદમાં લખી નાખ્યા. તો વેદને અપૌરુષેય તરીકે પણ ઓળખવામાં આવે છે અને અપૌરુષેય કહેવામાં આવે છે. અને વેદ છે ચાર: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. આમ ચાર વેદો છે. હવે આ વૈદિક સાહિત્ય છે એ ચાર પ્રકારમાં વહેંચાયેલું છે. પહેલું છે વેદ, જેની આપણે ચર્ચા કરી. પછી આવે અરણ્યકો. અરણ્યકોની અંદર અરણ્ય એટલે જંગલ, વનમાં રહી અને ગુરુ પાસે શિક્ષા પ્રાપ્ત કરી, શિષ્ય બની અને જે પરબ્રહ્મનું જ્ઞાન પ્રાપ્ત કરવામાં આવે એને કહેવાય અરણ્યકો. પછી આવે બ્રાહ્મણ ગ્રંથો, જેની અંદર પરબ્રહ્મ પરમાત્મા, બ્રહ્મ જિજ્ઞાસા આદિ જે વેદના સૂત્રો છે. વેદનું પ્રથમ સૂત્ર કયું છે? અથાતો બ્રહ્મ જિજ્ઞાસા. ત્યાંથી એની શરૂઆત થાય. તો આ બધાને સરળતાથી આપણે સમજી શકીએ એના માટે બ્રાહ્મણ ગ્રંથો રચાણા. અને અંતે આવ્યું ઉપનિષદ. ઉપનિષદ એટલે શું? તો કે જેને આપણે બ્રહ્મ વિદ્યા કહીએ છીએ. બ્રહ્મ વિદ્યા એટલે જે પરબ્રહ્મ છે. ધ્યાન રાખજો, અહીંયા વેદના મંત્રની અંદર બ્રહ્મ શબ્દ છે, બ્રહ્મા નથી. સમજાય છે? બ્રહ્મ શબ્દનો ઉપયોગ થયો છે. તો બ્રહ્મ એટલે કોણ? બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, એનાથી પણ ઉપર જે છે એ પરબ્રહ્મ, એની વાત અહીંયા કરવામાં આવી છે. અને એ પરબ્રહ્મ છે એનું વિરાટ સ્વરૂપનું દર્શન અહીંયા કરાવવામાં આવ્યું છે આ મંત્રની અંદર.
જે આ બે મંત્રો પહેલા છે એની અંદર વિરાટ સ્વરૂપનું વર્ણન છે, યાદ રાખજો. એમાં બ્રહ્માજીની વાત નથી, બ્રહ્માજીએ સૃષ્ટિ ઉત્પન્ન કરી છે, પણ બ્રહ્માજીને, વિષ્ણુ ભગવાનને અને શિવજીને પણ જેને ઉત્પન્ન કર્યા છે એ એટલે પરબ્રહ્મ, એની વાત અહીંયા આ વેદના મંત્રમાં કરવામાં આવી છે. તો એ વાત બરાબર ધ્યાન રાખજો. તો વિશેષ આપણે ચર્ચા ન કરતા સૌપ્રથમ આપણે આ સરસ મજાનો જે મંત્ર છે અથર્વવેદનો, એની આપણે શુભ શરૂઆત કરીએ. તો અથર્વવેદનો પ્રથમ મંત્ર મેં કીધું એમ કે અથાતો બ્રહ્મ જિજ્ઞાસા, ત્યાંથી વેદની શરૂઆત થાય. તો આ પરબ્રહ્મ કોણ છે? અહીંયા શબ્દ છે જ્યેષ્ઠાય બ્રહ્મણે નમઃ, એટલે જે જ્યેષ્ઠ બ્રહ્મ છે તેને બ્રહ્મણે શબ્દ લાગેલો છે. તો ઘણી વખત ભૂલથી બ્રહ્મણે એટલે જે બ્રહ્માજી છે એની વાત નથી, પરબ્રહ્મણે નમઃ એટલે પરબ્રહ્મ જે છે એને હું નમન કરું છું. એ પરબ્રહ્મ કોણ છે? તો કે એ પરબ્રહ્મ સમગ્ર સૃષ્ટિમાં વ્યાપ્ત છે. જે આખી સૃષ્ટિ આપણે જોઈ છે એ સમગ્ર સૃષ્ટિમાં એ જ ઈશ્વર વ્યાપ્ત છે અને એ જ ઈશ્વરની અંદર સમગ્ર સૃષ્ટિ વ્યાપ્ત છે. એ પરબ્રહ્મની વાત અહીંયા વેદામૃતમના પ્રથમ અથર્વવેદના મંત્રની અંદર કરવામાં આવી છે. તો આપણે એ મંત્ર છે એને આપણે પ્રથમ તો જોઈએ અને ત્યાર પછી આપણે એને વિસ્તારથી સમજશું. તો સરસ મજાનો મંત્ર છે, યસ્ય ભૂમિ પ્રમા અંતરિક્ષમુતોદરમ દિવમ યશ્ચક્રે મૂર્ધાનમ તસ્મૈ જ્યેષ્ઠાય બ્રહ્મણે નમઃ. પુનઃ યસ્ય ભૂમિ પ્રમા અંતરિક્ષમુતોદરમ દિવમ યશ્ચક્રે મૂર્ધાનમ તસ્મૈ જ્યેષ્ઠાય બ્રહ્મણે નમઃ. તો આ અથર્વવેદનો સરસ મજાનો મંત્ર છે અને આ મંત્રની અંદર વિસ્તારથી આપણે જોઈએ, એક એક શબ્દને જોતા જઈએ તો યસ્ય ભૂમિ પ્રમા, અહીંયા પ્રમાનો અર્થ થાય છે ઓળખ, જ્ઞાનનું સાધન, એને કહેવાય પ્રમા. તો જ્ઞાનનું સાધન શું છે? તો કે યસ્ય ભૂમિ પ્રમા, પ્રમા એટલે પૃથ્વી, ધરતી, એ જેની ઓળખ છે. હવે અહીંયા તમે બે અલગ અલગ સ્વરૂપે જોઈ શકો છો. તો કે મેં શું કીધું તમને કે વેદ અથવા તો બ્રહ્મ જિજ્ઞાસાથી શરૂઆત થાય, એટલે અહીંયા જે આપણે વેદના મંત્રો આપેલા છે એ બ્રહ્મ પ્રાપ્તિ એમ કહી શકો આપણે, એનો જ મંત્ર છે જે વિરાટ સ્વરૂપનું વર્ણન એ વિસ્તારથી કરવામાં આવ્યું છે. તો યસ્ય ભૂમિ પ્રમાણ, ભૂમિ એ જેની ઓળખ છે, પૃથ્વી એ જેની ઓળખ છે. કારણ કે ઈશ્વરે જ્યારે જ્યારે અવતાર ધારણ કર્યો ત્યારે પૃથ્વી ઉપર ધારણ કર્યો છે.
એટલા માટે પૃથ્વી જેની ઓળખ છે, પૃથ્વીથી જે ઓળખાય છે એમ પણ કહી શકો, બરાબર. તો યસ્ય ભૂમિ પ્રમા, પૃથ્વી એ જેની ઓળખ છે. પછી પૃથ્વીની ઉપર આપણે જ્યારે જઈએ છીએ, વૈજ્ઞાનિકો પણ પૃથ્વીની ઉપરનો ભાગ છે એને અંતરિક્ષનો ભાગ કહેવામાં આવે છે. તો અંતરિક્ષમુતોદરમ, ઉદરમ, ઉદરમ એટલે પેટ. તો અંતરિક્ષનો જે ભાગ છે તેને અહીંયા પરબ્રહ્મનું પેટ તરીકે ઓળખવામાં આવ્યું છે. તો અંતરિક્ષ મુતોદરમ ઉતઃ ઉદરમ, ઉતઃ, ઉતઃનો અર્થ થાય છે અને, બરાબર. તો ભૂમિ જેની ઓળખ છે અને ઉદરમ અંતરિક્ષમ, પેટ એ જે અંતરિક્ષ છે, પેટ છે એ ભગવાનનું, અંતરિક્ષ છે શું છે? ભગવાનનું પેટ છે. તેમજ હજી આગળ આપણે જોઈએ, દિવમ યશ્ચક્રે મૂર્ધાનમ, બરાબર. ચક્રેનો અર્થ અહીં એવો થાય છે કે કરવું અથવા બનાવવું. ચક્રે એટલે ચક્ર એટલે સુદર્શન ચક્રની વાત નથી, ચક્રે એટલે બનાવ્યું અથવા ધારણ કર્યું અથવા એ અર્થમાં આપણે લેવાનું છે. તો દિવમ, તો દિવમનો અર્થ શું થાય છે? સ્વર્ગલોક અથવા દ્યુલોક. પણ અહીં આપણે દિવમનો અર્થ દ્યુલોક રાખશું. દ્યુલોક, જો પૃથ્વી છે એ પૃથ્વીની 7 ભાગ ઉપર છે, 7 ભાગ નીચે છે, બરાબર સમજજો આ વિષય. 7 ભાગ જે ઉપર છે, બરાબર, એ પૃથ્વી છે એની ઉપર 7 ભાગ છે. ભૂલોક, ભૂરલોક, સ્વરલોક, મહર્લોક, જનલોક, તપલોક અને સત્યલોક. એ સત્યલોક છે એને દ્યુલોક તરીકે ઓળખવામાં આવે છે. અને પૃથ્વી નીચે જે 7 ભાગ છે, અતલ, વિતલ, સુતલ, તલાતલ, મહાતલ, રસાતલ અને પાતાળ. 7 ભાગ નીચે છે, 7 ભાગ ઉપર છે. એમાં જે ઉત્તમ દ્યુલોક છે એને પરબ્રહ્મ, જેને આપણે અહીંયા વાત કરીએ છીએ બ્રહ્મ, એને પોતાના મસ્તક તરીકે ધારણ કરેલું છે. તો દિવમ યશ્ચક્રે મૂર્ધાનમ, તો જેને દ્યુલોકને પોતાનું મસ્તક બનાવ્યું છે, તેનું મસ્તક શું છે? તો કે દ્યુલોક એ જેનું મસ્તક છે. તસ્મૈ જ્યેષ્ઠાય બ્રહ્મણે નમઃ, તે જ્યેષ્ઠ બ્રહ્મને હું નમસ્કાર કરું છું, તે મોટા બ્રહ્મને હું નમસ્કાર કરું છું. એ બ્રહ્મની પરબ્રહ્મની વાત અહીં કરવામાં આવી છે. વિસ્તારથી સમજજો. ફરીથી આપણે મંત્રને જોઈએ. યસ્ય ભૂમિ પ્રમા, ભૂમિ પૃથ્વી એ જેની ઓળખ છે. ત્યારબાદ અંતરિક્ષ મુતોદરમ, અંતરિક્ષ યસ્ય ઉદરમ, અંતરિક્ષ એ જેનું પેટ છે. ત્યારબાદ દિવમ યશ્ચક્રે મૂર્ધાનમ, દિવમ એટલે દ્યુલોક, યશ ચક્રે જેને ધારણ કર્યું છે, બનાવ્યું શું તો કે મૂર્ધાનમ મસ્તક, જેને દ્યુલોકને પોતાનું મસ્તક ધારણ કરેલું છે, મસ્તક બનાવેલું છે. તસ્મૈ જ્યેષ્ઠાય બ્રહ્મણે નમઃ, તે જ્યેષ્ઠ બ્રહ્મને હું નમસ્કાર કરું છું. તો સૌ પ્રથમ પૃથ્વી એ જેની ઓળખ છે, ત્યારબાદ દ્યુલોક ઉપરથી શરૂઆત કરીએ, દ્યુલોક છે તે ભગવાનનું મસ્તક છે. યસ્ય ભૂમિ પ્રમા, પૃથ્વી એ જેમની ઓળખ છે. અંતરિક્ષમુતોદરમ, અંતરિક્ષનો ભાગ છે તે ભગવાનનું પેટ છે. દિવમ યસ ચક્રે મૂર્ધાનમ, દ્યુલોક એ ભગવાનનું મસ્તક છે. એવા જ્યેષ્ઠ બ્રહ્મને હું નમસ્કાર કરું છું. તો વિરાટ સ્વરૂપનું વર્ણન અહીંયા કરવામાં આવેલું છે. બીજો મંત્ર છે એને આપણે હવે પછીના તાસમાં લઈશું, કારણ કે વિડીયો થોડોક વધારે લાંબો થઈ જાય છે. તો હવે જે આ ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે પ્રથમ મંત્ર જે અથર્વવેદનો છે આપણે અહીંયા રજૂ કર્યો. તમને વિડીયો બરાબર સમજાય છે, નથી સમજાતો, જે કંઈ તમારા અનુભવ છે તમારા એ તમે કોમેન્ટની અંદર લખજો, બરાબર? અને ચેનલ છે તેને વધારે વધારે સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ લખજો અને બધાને શેર કરજો, જેથી કરીને બધા લોકો આનો લાભ લઈ શકે. તો અહીંયા આપણે આ વિડીયોને પૂરો કરીએ છીએ. જય જય શ્રી રાધે.